ક્યાં પડી ગઈ તું? ક્યાં લાગ્યું? અહીં લાગ્યું.
હમ.
પછી દવા લીધી? મને રિએક્શન એનું બતાય તો, કેવી રીતે પડી મને બતાય તો, અને ક્યાં પડી એટલે મને ખબર પડે, એ પ્રમાણે રિએક્શન લો. હાલો બધા ફટાફટ મને બતાય.
પડી તેના કઈ બધું નહીં બતાવી રાખવાનું હોય કેવી રીતના હું પડી ને કેવી રીતના નહીં પડી ને.
મને એનું રિએક્શન, હા મને મારે એને રિએક્શન જોઈએ તો તું મને બતાય કેવી રીતે તું પડી, કેવી રીતે નહીં, એટલે મારે જોવું છે બધું. હાલો ઊભી થા ફટાફટ, મને ખબર પડે તું ક્યાં પડી, મારે જોવું છે ને નિશાન છે કે નથી, મારે તપાસ હાથ ધરવી પડે કે ન, ત્યાર પછી આગળ પ્રોસેસ થાય બધી. હાલ ઊભી.
કેમ પોલીસ આવવાના છે?
ઈ આપણે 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 કરવાનું છે, ઈ નો આવે તો કાંઈ નહીં, આપણે આપણી રીતે કરવાનું છે આ બધું.
CID આવવાના?
CID નો આવે તો કાંઈ નહીં, આપણે અભિજીત ને દયાજી ને બધાને બોલાવવાના છે અહીંયા. હમ
તો પછી CID ને દયા કુછ ન કુછ ગડબડ જરૂર છે, તો સીધું દયાને બોલાવવું પડે.
દયા નહીં આવે, CID પોતે આમ પોતે CID છો એટલે તું ત્યાં રે અને મને ખબર પડે કઈ રીતે પડી કઈ રીતે નહીં, બધી CID હું કરું. હાલ ઊભી થા, હાલ હાલ મને બતાય તું ફટાફટ કઈ રીતે પડી, મને ખબર પડે. ઊભી થા હાલ. ઈ મેં જોઈ લીધું બધું, ક્યાં પડી, પડી પછી જડી કે ઊભી થઈ હું. હાલ હાલ ન્યા આપણે.
હું અહીંયા આંડો મૂક્યું ત્યાંથી પછી એમ કરીને એમ કરીને એમ
હા એમ પડી ગઈ. હમ હમ એમ પડી ગઈ. લાગી હોત ને ગયું ને રિએક્શન બતાવ્યું તો લાગી હોત ને ગયું સાચું કા. હે એમ પડી એટલે હરી ગઈ.
એમ એમ પડી એ લહરી ગયું. હમ એક હાથમાં આંડો હતો, એક હાથમાં જાગું હતું.
હા સારું. અહીંયા એક, હા હા તો અહીંયા એકનું લીટા કરી નાખશું હમણાં, એનું રિએક્શન બધું થઈ ગયું બરોબર. ક્યાં જવું? એ ઈ નથી એમ નહીં, આ જે બધું કમ્પ્લીટ રીતે લીટો બીટો થઈ જાય, રિએક્શન એનું થઈ જાય.
એને હું હમણાં ખોદી નાખું.
આ એને ખોદ, આ એ કરવાનું છે, તોડી નાખે બધું. હા તોડી નાખેલ, તને લાગ્યું શું કામ?
લાગ્યું હું કામ
તોડી નાખેલ બધું.
લાગ્યું હું
હા માર માર માર, તોડી તોડી નાખ. મને ને આ ઓલું લાદી હે ને લાદી, ઈ બીજું નહીં, ખબર ન પડે ને કાંઈ. હાલ હાલ ફટાફટ. તો કો હારું બાકી આમ જો કોઈ એમ નહીં, એ આ મારે કઈ કહેવાય, આ કુવાડામાં નો હાલે કે એ તો ખબર.
એટલે મેં મૂકી રાખેલો છે કુવાડા હતું.
દડે રમવું શું તારે? વાહ, માર સિક્સ ફોર માર.
ક્યાંક મારા મોબાઈલમાં મારીને તોડી નાખતી ક્યાંક મોબાઈલમાં મારીને તોડી નાખતી ક્યાંક તું. હાથ બાથ મટી ગયા તો બધું રિએક્શન રેડી થઈ ગયું, કાંઈ વાંધો નથી, ખોટી છે. ઓકે, કાંઈ વાંધો નથી, બરોબર. આ બધું આ બધી નાટક ઢોંગ હતા. જો CID પકડી લીધું મેં તને તરત. આવી રીતે રિએક્શન કરવાનું હોય, હમ આવી રીતે બધું કરવાનું હોય. મૂકી દે, લાગે બાગી જાય નકમ મારો મોબાઈલ તૂટી જાય તો હું હેરાન થઈ જાય. મારે પછી આ કરવું ક્યાં બધું CID.
અમારી વાત જેવી કોણ માને?
હા તો તારી વાત તો માની જ ગયો. જો એટલે તો મોબાઈલ લઈ લેતો અહીંથી ખુરશી ઉપરથી.
અમારી વાત કોણ માને?
એટલે તારી વાત તો માની જ ગયો હું.
એટલે તો હું કોઈને કહેતી જ નથી.
કોઈને કેવું નથી કાંઈ નહીં, મને એકને કેલો વાંધો નહીં બસ.
હું એટલે કોઈને કહેતી નથી, મારી કોઈ વાત માનતું નથી.
એમને ત્યાં પતંગ શકે છે કઈ
જામ ફળજો.
જામફર નથી જોવા. આ જામફર વાતો કરે CID વાળી પોતે એને વાત કરી. હા મને આરા સડાય છે, આ કંટારો આવું કરે એટલે આરા સડી જાય પછી મને બોલવા મેળ ન આવે.
અહીંયા લઈ ગયો આંગળીમાં.
ત્યાં લાગ્યું કાંઈ વાંધો નહીં, એનું બધું એક્શન લેવાનું થાય હવે, કાયદેસરની કાર્યવાહી થાય એની માથે, બરાબર? હા ટેન્શન નહીં લેતી, ઉપાધિ નહીં કરતી, હું બેઠો છું ત્યાં લગી. હા ના અહીં લાગ્યું ને, વાંધો નહીં. હા બાહે રૂપિયા વાળી મલમ લગાડી દઈશ ને. હા
બહે વાળી એ તો ઓછો થઈ, હજાર વાળી કહેતે તો હું માનતે બી.
હા બહે વાળી મલમ લગાડીશ ત્યાં. એ હજાર વાળી મલમ ન હોય ને મોંઘી પડે, અહીંયા બાહે વાળી લગાડવી પડે. એટલે આ એક બંગાસ જ ખાધા રાખણ કરો. ચા નથી પીધો? નાઈ લે, ગરમ પાણી થઈ ગયું ફટોફટ હાલ.
અમારી જેવી કોઈ વાત માને નહીં, એટલે
હા તમારે જે કોઈ વાત માને નહીં, તમારી વાત એ તમારી વાતમાં હોય હું
ઘણું ઘણું બધું દર્દ છે દિલમાં, પણ કોને બતાવું?
હું અહીં બેઠો બતાવી દે, વાંધો નહીં, ટેન્શન લેમાં.
દર્દ ઘણું બધું દિલમાં છે, પણ કોને કહેવું મારે?
ધોકો મારે કે બધું દર્દ હું ફર્દ ભી નીકળી જાય બધું. બાયડી ને બાયડી અહીં ઉધરા આવે છે એની દવા મારી હું લેતો નથી ને તારે હાટું મલમ લગાડી દઉં બે રૂપિયા વાળી. મને કેટલી ઉધરાસ ખબર તને? દમ સડી જાય રાતનો, રાત આખી નીંદર નથી આવતી, ઊંઘ નથી આવતી. હાલો હવે છે ને આપણે હવે છે ને આપણે મોબાઈલ મૂકી દઈ, આ રેકોર્ડિંગ કરવાનું બંધ કરી દઈ ને કે આને બંગાસા જ કદા રાખશે.
ભગવાન,
અને આ મૂળ વગરનું જ છે. હું
કામ કરી કરીને હું થાકી જતી છે હમણાં તો. એક તો આ પાણી કેટલા મહિના, ચાર મહિના
ચાર મહિના ત્રણ મહિના પાણી નથી આવ્યું. શાંતિ રાખ, ધીરજ ખાઈ બધા.
મેં તો જે હોય ને.